Surat P C B પોલીસને બાતમી મળી હતી કે Gujarat માં પ્રતિબંધિત ડુપ્લિકેટ ગુટકા અને પાન મસાલા ભરેલી ટ્રક દિલ્હીથી સુરત તરફ આવનાર છે અને આ જથ્થો સારોલી વિસ્તારમાં આવેલા પ્રિન્સ એસ્ટેટના ક્રિયાશક્તિ લોજિસ્ટિકમાં છુપાવવામાં આવ્યો છે. આ માહિતીના આધારે પીસીબીએ અલગ અલગ ટીમો બનાવી ક્રિયાશક્તિ લોજિસ્ટિક પર દરોડા પાડ્યા હતા. આ દરમિયાન એક નહીં પરંતુ પાંચ ટ્રકમાં ભરાઈને આવેલો પ્રતિબંધિત ગુટખાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ગોડાઉનમાંથી રૂપિયા છ કરોડની કિંમતનો જીવલેણ ગુટકાના જથ્થા સાથે ગોડાઉનના ઇન્ચાર્જ સંજય શર્મા, સંદીપ નૈન અને વિશાલ જૈનની ધરપકડ કરી હતી. આરોપીઓ છેલ્લા ત્રણ મહિનાથી અહીં ડુપ્લિકેટ ગુટકાનું ગોડાઉન ચલાવતા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. આ સાથે મહાવીર નૈન અને અનિલ યાદવ નામના બંને શખ્સ દિલ્હીથી આ ડુપ્લિકેટ ગુટકા સુરત મોકલતા હોવાની પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી, જેથી પોલીસે આ બંને આરોપીઓને પણ વોન્ટેડ જાહેર કરી તેમની શોધખોળ હાથ ધરી છે.
Dilbag, Hot, Suhana, Royal one thousand, પછી ટી ફાઇવ, સિગ્નેચર, આવા પ્રકારના જે નામો છે એ મળેલા. જેમની ધરપકડ કરવામાં આવી છે એમાં એક સંજય શર્મા અને સંદીપ નૈણ છે, જે લોકો અહીંયા કુંભારિયા રોડ સારોલી રહે છે, અને જે વિશાલ જૈન છે યુપીથી, યુપીનો રહેવાસી છે, જે માલ લઈને આવેલો. આ ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે અને બીજા બે વોન્ટેડ. હા, એટલે ડુપ્લિકેટ અને કેમિકલ એ ઉલ્લેખ કરાયો છે અને એને એફએસએલમાં તમામ જે આપણે મુદ્દામાલ જપ્ત કર્યો એના જે નમૂનાઓ છે એ મોકલવામાં આવેલા છે. ત્યારબાદ એફએસએલનો જે રિપોર્ટ આવશે એ મુજબ આપણી કાર્યવાહી આગળ.